જંબુસરના રૂનાદ ગામના ગ્રામજનો પહોંચ્યા જંબુસર જીઈબીની કચેરીએ. કડકડતી ગરમીમાં પૂરતા પ્રમાણમાં વીજળી ન મળતા ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું. ગામમાં હેલ્પર બરાબર કામ નથી કરતો તેવી ગ્રામજનોની રજૂઆત. જંબુસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં વીજળી ન મળવાના કારણે પંખા, ફ્રીજ, ઘરઘંટી, પાણીની મોટર વગેરે ચાલતું નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા. ગ્રામજનોની રજૂઆત છે કે વીજળી ડીમ આવતી હોવાથી મીટર ધારકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યુત નિગમ દ્વારા પૂરતા પ્રમાણમાં વીજળી આપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Tausif Sindha, News Today, Jambusar.
Jambusar તાલુકાના રૂનાદ ગામના ડેપ્યુટી સરપંચ તથા મારી સાથે આવેલા સર આગેવાન લોકો, હું અત્યારે દક્ષિણ ગુજરાત વિદ્યુત બોર્ડ જંબુસરમાં એક આવેદનપત્ર આપવા માટે આવેલ છે અને આપણા કર્મચારીઓને આવેદનપત્ર આપેલ છે, તો એ લોકોએ અમને મંજૂરી આપી છે. અને અમારા ત્યાં જે હેલ્પર છે એ હેલ્પર અમારા ગામની અંદર કોઈ કામકાજ કરતો નથી. અને બીજી એક વાત કે લોકોને કામ કરાવવું હોય તો પછી આમ કરો તેમ કરો, આવી બધી વાતો ચાલુ હોય છે. બીજી એક વાત કે ગામની અંદર અમારા ગામની અંદર પંખા છે, પછી ફ્રીજ છે, પછી ટીવી છે, આવી અનેક બાબતોથી લાઇટ ડીમ પડે છે અને લોકો હેરાનગતિ થઈ ગયેલ છે.